શ્રાવણ માસ દરમિયાન ગેરકાયદેસર ચાલતા કતલખાનાઓ બંધ રાખવા બાબતે રજૂઆત કરવામાં આવી રહી છે, ત્યારે ચોટીલામાં ગૌ સંવર્ધન ટ્રસ્ટ દ્વારા આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સ્થાનિક પ્રશાસન સાથે મુખ્યમંત્રીને ઉદ્દેશીને પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. Surendranagar જિલ્લા તેમજ રાજ્યભરમાં ચાલતા ગેરકાયદેસર કતલખાના બંધ કરવા બાબતે રજૂઆત કરવામાં આવી છે, ત્યારે આ બાબતે અખિલ વિશ્વ ગૌ સંવર્ધન ટ્રસ્ટ દ્વારા રાજ્યના ગૃહમંત્રીને પણ રજૂઆત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ચોટીલા નેશનલ હાઈવે ઉપરથી અનેકવાર કતલખાને લઈ જવાતા અબોલ પશુઓને બચાવ્યાના કિસ્સાઓ બનતા ધાર્મિક લાગણી દુભાતી હોવાની પણ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ચોટીલા પ્રખંડ દ્વારા પણ ઉચ્ચ કક્ષાએ આ બાબતે રજૂઆત કરવામાં આવી છે.
ગેરકાયદેસર કતલખાના બંધ કરો, બંધ કરો. ગેરકાયદેસર કતલખાના બંધ કરો, બંધ કરો. ભારત માતા કી જય.